ચાલો.
3-4 દાડ ફરવાના.
તે કખીલા તોરે કખી તુરિયા હુરિયા વાટ દીધા કે નહીં?
હોવેલા હમાર ગમી વાટ દીધલા છે તુરિયા તોહરે કખી છે.
હમરે કેર ના વાટ લીધા તે ઉનાળો ના રહો એ પાર તે કશું નહીં પાર તુરિયા હુરિયા કશું નહીં પાર વાડી નાખી બધું ખેતર સાફ.
સાફ હોય જગલા.
હા.
હમરે હૈત છે પણ એ કયાક હમર ગાના માંદલા માણું કયાક ડોહાઈ રહી છે એનું ના જરી જરી છે લા બાકી હા પતા નાખલા છે વાંધો નહીં.
હો.
હા.
અને કાસલા में એ પાછા પિયોતી કરે રે.
હા હાય કે.
હા.
હમરા પોરિયા ની માને સારા કપાસ કર દિલા. હા, હમરા ડાહલા ને વધારે માનવા હિંતા નહીં.
હે.
એડા પોરિયા પોરિયા કરે છે પછી બરાબર થાય કીધું મેં કરું કોલા બીજું કે.
પણ યાર હમણાંની પાળી વાળા છે ને ની માનવા હિંદલા આપણી વાત સમજણ નહીં પડે તા. હા કોઈ સમજાવા ડો ઉંમર હોય જઈ છે આપણી બાકી એનું ને કખી લાગે પાડે <coughs> જણ.
ત્યારે
હા, એ પોરે આપણી વાત માને ની બાયડી નું થાસુ.
ના હે બાડી વાહણે થારા કખી ખોઈ જાય જણે.
જરે કેક વાળી ચડા દે ડાહલા ખણી પાછા ફીરી વળે.
હા ડાલા ગમે એનું ને બાયડી દુવાલે તો હું ઘાઘરા में ભરાય રહ્યો બાયડી ને. હા હારા આજુ કેલા જણે.
હા, બેટા જીવ કરે છે થાસુલી.
બેટા બેટા હવારલા કરે પણ એ નવલી વહમે હો હમરી જ વહમે હો પણ હાવ કો કરવા.
હા, કહવાનું જ ગોહિના
હમ.
હવે કશું કે તે ડોહો અહીં કરે ને ડોહો તહીં
વિશે કે.
ડોહો ડોહો પીતા હોય સાલું વાળા હોય છે કે ડોહો પીન બબડે અહીં તે ગયું ડોહો બુદ્ધિ વગરનું એટલે બબડે.
કરે.
હાવ આપણું કશું રહ્યું નહીં એમ તો હું બાયડીનું થામળો હારા હારા.
હવે આખો દાડ કામ કરી કરીને કંડ હીહુક દરેક પી લેવાય તે ડોહો પીન બપડે કરવાનું કોલા.
હા. હા પીન બબડે જરીક વાતે ઝુમેન તારા ઘર જાય પાહી તારે.
હા. હા, હજુ કાંઠા છે તા ભણાયેલી. હા, ભણે છે તા.
હા.
હા, તો હમણાં પેલી ડાહાલી નદીની બણવા તો હાવ કઈ કે હાવ પહેલેથી હાવ કોક.
હમ. તે તોર પેલું સરપંચનું કખીલા મને છે.
હિયું કી હિયું હારા સરકાર કેર ગોઠવે છે જનલા.
હા. હે.
હા.
હારા જણાતા નીલા કખી કરે છે જાણે.
જાણે લા.
હમરે એક પોરી છે ઊભું રહેવા કર કર કરે પણ હાવ હમરે હાવ બધા એને સપોર્ટ કરે તો ઊભું રાખવા હઈ કરિયાલા.
નહીં નીલા પણ હમણાં છે ને હારું જુવાનિયા પોર્યાને અહીં જુવાનિયા નહીં પણ અહીં યુવા સમય યુવા જેલા હોય ને એનું ને જ રખાયેલા. બાકી પહેલાના ડોહાની સહી કરતા વડે ની વાંચતે વડે જણકો કરે ને કશું સુવિધા કરવાની ત્યાં નામ પેલા મોજ પૈસા વાળાના જ પૈસા ખાઈ જાય ત્યાં ખબર નહીં પડે.
ઓવે.
આપણું કશું કરી નહીં હાલતા, હે પોતાનું જ કરે ને.
હા જે સરપંચ બને એ પોતાનું જ ફરે બંગલા બાંધે એક એક માળના બબે માળના.
છે બંગલા બાંધી રહી, ગાડી લાવે પેલી ચાર ટાયરા વાળી.
હા ચાર ચાર ટાયરની ગાડી લાવે ને હઈ કરે.
આપણે તો હોતા છે.
હા.
આપણે એક અહીં ઓટા લઈને આપણું બાટલી આ લઈને પીન રાજી રહેવાનું.
અને આપણે બધી હેલા પોરિયા ટેવાઈ એટલે એક બાટલો વાલ દે દે એના મેં રાજે પેલા કામ કરે ને કોઈ ફાળતા નહીં.
હા, ફાળવા હતી નહીં રાજી. હા, કો ઘાટના હે જણે. અને પાછું પેલા હમણાં પોર્યા ખબર મોબાઈલ લે લે વિડિયા એ બનાવે વિડિયા.
હમાર હાનો પોર્યો તો આખો 15,000 નો મોબાઈલ લી માંગ્યો. હું ગેમ you રમન you video બનાવવા.
મેં શોધે હગાડનું અરે હમણાં પોર્યા કે ઘાટના જણે.
કામ નહીં કરે ને કશું નહીં, મોબાઈલ લઈને જ બહી રે.
હા, મોબાઈલ લઈને જ.
અને હમાર હાનો પોર્યો પેલે ફીકે કે કોઈ ફીફા કે હી રમ રમ કરે.
એ પેલી ફીરી જે નામે નહીં આવડે છોદું હગાડતી અને હેલે રમે.
એ સરકાર કો કાઢી રહ્યા જણ આપણ બેટા અહીંયા મોબાઈલ મેં ભરાઈ રે.
મોબાઈલ में અને કે હમ વીડિયો બનાએ હમ ફેમસ હોવે પૈસા જડે તોરી ગાંડ में ઘાલી દો એ બધા નહીં તો હરું કશું હોવે તે. હા હરા પાછા કાહનાક છે ને અહીં ઉસ્સો મોબાઈલ એ ગો ચાલે ને કોલકુ પેલું ફ્લો ગો કોલકુ જાતું બનાવે. હા હરા નરા પૈસા જડતા હોય અહીં કરે.
યુટ્યુબ પર.
અને આપણે કહીશું તો કશું સંભળતા નહીં.
સાંભળવા રાજી નહીં આપણી વાત કો કરે. હા હરા કામનું તો કશું ઠેકાણું નહીં, પાછા વીડિયો બનાવે, પાછા પેલી ગાડી માંગે ખબર.
તને ખબર.
હોવેલા.
હવે પેલા બેગ જણા બહાય હીએ પાસે.
હા, પાછી નાણું તો આપણે બધા સામાય ને.
પાછા આપણ પૂર્યા કો કઈ ખબર પેલી વધારે રપટે છે ગાડી લાવે.
અને પૂસળ વાળા જણ ઘોડા પર બહીન જાય.
વધારે.
અને વધારે હમાયતા હની પાછા.
ઘોડા પર. હમાય હતી નહીં.
અને આપણે જરા ડાહલા ને બહાર નહીં.
બહાય નહીં.
ડાહલા ભાઈ.
હા, મને બાતે નહીં આવડતું.
હા.
અને હવડેના પોરિયા પેલી 10 વાળી હે કે હે બીડી કે કો કે
હવ.
કસ કસ.
કસ હી ઘણા પીએ.
હા, ખરસ.
ખસ.
ખબર છે પેલા એક હમર ગામના એલા કાક પેલા એના નાના છોકરા નાનલા પોર્યા બીજા ત્રીજા મેં ભણે છે કા પેલે હમર ગામ में પલે જીન કરસ મેં બહિર રહેલા છે મને ભાડા હાડા ને કશું નહીં કે કરસ આલ દે ને કે મેં કેમ ઓ કઈ ખાવાનું હે પડે કો હઈ શે મારા હારા પેલી બિસ્ટોલ આલ દીધી.
કસ પીતા હોય. નિશને હાટકમ સોદો હજુ હમુ જ પેલે બીડી પીએ ચૂકો વાળી પાછા ઈએ 10 વાળી.
હા, હજુ. હમુ.
હમુ ડાહલા કે હીએ ડાહલા.
હા.
આપણે પહેલા 10 વાળી સોડા પીતલા.
હા.
અને એ હવડેના 125 30 હે પેલી કોકે રેડ બુલ.
હા, ડોબુ સા પેલી આવે હેલી રેડ બુલ.
લે બુલ.
અને પેલા તીન તીન લીલા હે લીકા વાળી મોનસ્ટર કી કહાની જાણે પીએ. હા હરા.
પેલું રાતલું કે નીલા રાતલાનું કોણ સ્ટિંગ હી ઘણા પીએ.
ઠીંગ ઠીંગ.
હા.
અને હી પી પી માર પોર્યાને પાર પેટ મેં દુખવાનો હોય જેલું.
હા.
અને આજકાલના પોર્યા છીમલા છીમલા લુલી ઉઠાડે.